અજ્ઞાન ધ્વાંત વિધ્વંસ કોટી સૂર્ય સમપ્રભ. તમે કરોડો સૂર્ય સમાન તમારું તેજ છે. અને હવે માત્ર અમને સાર સંભળાવો. કથા તો ઘણી બધી સાંભળી છે. સમજો આપણે ડોક્ટર પાસે જઈએ, ડોક્ટર એમ કહે આ તાવની ગોળી, આ માથાની ગોળી, આ કળતર થાય એની ગોળી. કદાચ આપણે 3 ગોળી લઈ લઈએ, પણ એ ડોક્ટર આપણે એમ કહે કે આ એક જ ગોળીમાં બધા ઈલાજ થઈ જાય તો મજા પડી જાય કે ન પડી જાય? એક જ ગોળી ખાવાની. એમ હવે શું કહે શૌનક ઋષિઓ કે હવે નિચોડ કયો અમને, બસ કથા તો ઘણી બધી અમે સાંભળી. મેં કીધું 10,000 વર્ષ ચાલે એવું ક્ષેત્ર, એવું સત્ર ત્યાં છે. હવે માત્ર નિચોડ જોઈએ છે અમારે. અને જુઓ આ શ્રોતાઓની વક્તામાં શ્રદ્ધા છે હો. એટલે ખરેખરથી જ્યારે વ્યાસપીઠ પર વક્તા બેઠા હોય ત્યારે પ્રદક્ષિણા ન કરાયો. કથા પૂરી થઈ જાય બપોરના સમયે 12 થી 3 એ પરિક્રમાનો માર્ગ છે. પરિક્રમા કરો, પ્રદક્ષિણા કરો તમે. અને પછી 6 વાગ્યા પછી ગમે ત્યારે આપણી પાસે ભાગવતજી 7 દિવસ રહેવાના છે. એનાથી વિશેષ તમારે કદાચ સવારે પ્રદક્ષિણા કરવાની ઈચ્છા થાય તો સવારે 5 વાગે આવી જાઓ. આપણે અહીં કોઈ ડેલો બનાવ્યો નથી. બનાવ્યો કોઈ પોલાભાઈ? ડેલો નથી ને? હા, ડેલો નથી બનાવ્યો આપણા ગ્રામજનોએ કોઈ. ગમે ત્યારે ઈચ્છા થાય, કેમ કે અમે તાર જોડવાની માંડ માંડ કોશિશ કરતા હોઈએ. જો અહીંયાથી બોલવું અઘરું છે હો, પાલાભાઈનું લાપાભાઈ થઈ જાય. હા, બહુ અઘરું છે બાપા અહીંથી બોલવું. એટલે બરાબર અમે હજી આમ મેળે ગાડી પાટે ચડાવી હોય ત્યાં તો ચા આવે, પાણી આવે, શરબત આવે, લાવો બધું, પણ શાંતિથી પીઓ, કોઈને આમ ડિસ્ટર્બ ન થાય એવી રીતે. અને બેનો માતાઓને નમ્ર નિવેદન છે, કાલ સવારથી તમે આ બાજુ થોડાક હજી આગળ આવી જજો. આ રીતે થોડાક હજી આગળ આવી જજો. એવું કહ્યું છે કે અજ્ઞાનનો નાશ કરે ને એવી કથા અમને સંભળાવો, અંધકારનો નાશ કરે એવી કથા અમને સંભળાવો, અમારા કાનમાં રસાયણ જેવું કંઈ પ્રાપ્ત થાય ને એવી કથા અમને સંભળાવો.
અને રસાયણ કોને કહેવાય? રામ રસાયણ તુમ્હરે પાસા, સદા રહો રઘુપતિ કે દાસ. એક વખત પુનીત મહારાજ ને કેન્સર થયેલું, બસ હવે થાકી ગયા હતા હો ને. આમે આ જીવ થાકી જાય ને જ્યારે, ત્યારે પછી બધું છોડી દે છે હો. ખરેખર બધું છોડી દે છે. અને જે માણસ બધું જોઈ લે ને જલ્દી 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 બધું છોડી દે છે.